હા, ગીત ગાઓ ગીત.
ગીત હું અટાણમાં ગીત ગવાય.
તો જો સવારમાં શસ્ત્ર પૂજન હતું, ત્યાંથી ભાગ્યા વીરપુરથી, પછી ગાંઠિયાવાળામાં કઈ ઠેરા નહીં, બાપો એનો છોકરો હતો નહીં. અને અત્યારે જઈ રામનાથ. તો રામનાથમાં અત્યારે ક્યાં પહોંચ્યા આપણે?
સોડવડી.
હા, સોડવડી પહોંચ્યા ને અત્યારે પંચર ગાડીમાં.
હમ.
કરવાનું હું? सो हाँ जी गाइस, welcome back, स्वागत है आप सबका एक नए ब्लॉग में। सबसे पहला तो हैप्पी दशहरा। आज है दशहरा, મતલબ આજે છે દશેરા અને આજે આપણે જવાનું છે ક્યાંક. મતલબ અત્યારે મેં તૈયાર થઈ ગયો છું, કપડાં પહેરીને રેડી થઈ ગયો છું એકદમ. તમારો ભાઈ ઓકે. આજે ખબર નથી ક્યાં જાય ક્યાં નહીં, પણ ઘરની બહાર આપણે નીકળશું એટલે ખબર પડશે. દલ્લાની હારે જાઉં છું હું. મતલબ એ કંઈક કહેતો હતો ભાઈ ક્યાંક આપણે જાશું દશેરાના દિવસે. મેં કીધું ચલો કોઈ વાંધો નહીં. મને તો કેમ કે ભાઈ જવામાં મજા જ આવશે, કેમ કે ભાઈ મારા વ્લોગ અત્યારે હું જ્યાં જાઉં ત્યાં મારો વ્લોગ આવવાનો જ છે. અને જે જોઈ લ્યો તમારો ભાઈ એકદમ ઓકે કે ઓકે ડન. તો ચલો આપણે હવે એક પિમ્પલ થઈ ગયું છે પણ કાંઈ વાંધો નહીં. તો ચલો આપણે હવે જઈએ દલ્લા પાસે. ઘરેથી નીકળી અત્યારે નાહી ધોઈને થઈ ગયા છે રેડી. તો ચાલો આપણે જાણીશું આ દલ્લાનો શું કહેવાનું છે કે ક્યાં જવું છે ક્યાં નહીં. સી કે ભડેલિયા દલ્લો બહુ સારો માણસ છે ભાઈ. હું મજાક મજાકમાં એને દલ્લો કહું છું. દલ્લાનો મતલબ એ છે કે તમે એક રીતે વિચારો તો દલ્લો એટલે જે ગુજરાતીમાં કહેવાય કે દલાલ. દલાલ મતલબ જે વ્યક્તિ છે એની હારે ઊભો રહી જાય, આ વ્યક્તિ છે તો આની હારે ઊભો રહી જાય, આ વ્યક્તિ છે તો આની હારે ઊભો રહી જાય, એને દલાલ કહેવાય. મતલબ દલ્લો એ માણા કોઈનો હોય નો નહીં, એ માણા કોઈનો નથી હોતો. અને હું તો પ્રેમથી કહું દલ્લો, મતલબ મને અંદરથી ફિલિંગ આવે છે કે ભાઈ દલ્લો મારો દોસ્ત, મતલબ એ પ્રેમની વાત છે, કંઈ એવું એમાં વિચારવાની વસ્તુ નથી કે આ દલ્લો મારો વિરોધી, એ કાંઈ વસ્તુ નથી. ઘણાય મારા બ્લોગ જોવે તો બધાને વિચાર આવે કે ભાઈ આ હિતુભાઈ હું દલ્લો દલ્લો કરે. મતલબ દલ્લો એટલે એક એ વસ્તુ, મતલબ પ્રેમથી હું દલ્લો બોલાવું, મને અંદરથી મજા આવે. મારા દોસ્તારો બધા હસી મજાક વાળા હે, મતલબ છેલ્લી ક્વોલિટી હું એમ કહું તો હાલે. તો ચલો આ બધી તો વાતો ચાલ ચાલતી રહે. હવે નીકળી આપણે ઘર બારા. તો ચાલો ઘર વાલો, અભી જા રહા હે તમારા બેટા યુદ્ધ લડને. युद्ध तो कभी ले लड़ा नहीं है, लेकिन लड़ेंगे अपनों से नहीं लेकिन दूसरों से। <laughs> चलो okay done, bye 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 bye.
શાંતિ.
બસ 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 બસ. વાહ મારે
હા બસ આમો જવું જોઈએ ભાઈ, બરોબર છે.
દાદા ઈ દાદા, ભલે આપણા નથી તો આપણા જ દાદા
હા દાદા દાદા, હા રિસ્પેક્ટ, હા રિસ્પેક્ટ હોવી જોઈએ ભાઈ, બરોબર ને? હા હા
છે. અંદર છે મારા પપ્પા, અંદર છે, અંદર મારા પપ્પા.
ભલે
પાણી પાણી.
પાણી અટાણમાં થોડું પીવાય.
અરે હાલ
સા સા
હજી આયલો આવું છું, ચિરાઈ નાઈ પૂછ્યો છે.
એવું છે. ના ના
સા પીવો હે? સા સા સા
ચા હું ક્યાં પીવું છું?
સા નથી પીતા તો કાંઈ નહીં, શિરામણ કરી લીધું, સા નહીં.
નહીં ચા નહીં, નહીં ચા નહીં, નહીં.
હાલો ભાઈ સા નથી પીતા.
તમારો સીન આવ્યો જો, તમે દેખાવ છો આમાં.
દોહો કઈ દો દોહો.
હા, ગીત ગાઓ ગીત.
ગીત હું અટાણમાં ગીત ગવાય છે ગીત.
કઈ રહ્યો? ટાયર રાખવાનું હો ભાઈ.
તારા ફાડી નાખું
અરે ના ના,
બસ.
ભૈર થોડી કદી ભૈર.
ફાટી જાઓ, ફાટી જાઓ.
હે કે હજી તો ભૈરી ક્યાં છે?
અરે ફૂલ છે અહીંયા કાંટો ઈ જો અહીંયા થોડીક જ ભરી એમ ન હાલે, જોવાનું હોય.
ક્યાં ક્યાં કાંટો જવાનો? બસ હાલ ને ભાઈ, થઈ ગયો. હાલો, કેમ છે ભાઈ?
અરે એકદમ મજામાં ભાઈ, એકદમ મજામાં.
હે ભાઈ, કેવું બુંધિયારો માણા હતો.
કા ભાઈ?
અરે અમે લોકો આવ્યા હતા શસ્ત્ર પૂજનમાં વીરપુર, મતલબ આજે શસ્ત્ર પૂજન હતું વીરપુરમાં. અને આજે એક ભાઈને ફોન કર્યો કે ભાઈ લોકેશન ક્યાં હે? તો ભાઈએ કીધું કે ભાઈ આજે નથી, કાલે હે શસ્ત્ર પૂજન, કાલે હે. અને અમે બે ભાઈ જો અત્યારે વીરપુર માટા મારી. કાંઈ વાંધો નહીં ભાઈ, કહાનીમાં થોડોક ટ્વિસ્ટ આવી ગયો હે. તો જલારામ બાપાના દર્શન કરતા રહી હું ને મારો ભાઈ. ઈ હા, જય જલારામ બાપા.
જય જલારામ બાપા.
ઈ બાને અમે બે ભાઈ દર્શન કરી. કેમ કેમ કે કેટલો ટાઈમ થઈ ગયો આવ્યા નતા.
નથી
હા, અને અમારા લોકોને જાવ હતું શસ્ત્ર પૂજનમાં, પણ એ કાંઈ આજે છે નહીં. હે
મંદિર આવી ગયું. ધીમે. આ જલારામ બાપાનો પેન્ટલો હે જૂનવાડી.
હા,
આ જૂનવાડી જલારામ બાપાનો પેન્ટલો હે.
કેમ કે જાળીમાં બહુ દેખાશે ને વિડીયો આડો. બહુ મોટો હે ભાઈ.
એ સાંધાથી હાલતો, એ સાંધાથી હાલતો, જો સાંધાથી.
હમ આમાં બળદ બળદ
હા, બળદ બળદ ગોળ ગોળ હાલતો.
આવડો આ ને.
હા, જો ટાંડો ફરતી કર હાલે, જોલ પણ રહ્યું ને ધોરું એ ફરતી કર હાલે.
હા, સમજાઈ ગયું. હા, રેડી. હાલો, હવે આવશે કહાનીમાં ટ્વિસ્ટ. અને અત્યારે અમને બે ભાઈને લાગી છે ભૂખ. કેટલા ગાંઠિયા કહો?
અબ હોગા કમબેક.
કમબેક ની ગાંઠિયા કેટલા કહો?
ગાંઠિયા દોઢસો
કાકા દોઢસો વણેલા કરી નાખજો ને. હાલો ભાઈ, દોઢસો વણેલા. આ ભૂખ લાગી છે તમારા ભાઈને. અને અત્યારે અમારા ધરમનો ધક્કો થયો તો કાંઈ વાંધો નહીં, જલારામ બાપાના અમે દર્શન કર્યા, મતલબ બહુ મજા આવી અંદરથી. અને આજે ઘરેથી નીકળી ગયા છે એટલે અમારે ક્યાંક જવું તો પડશે. હવે ક્યાં જાશી ભાઈ? કંઈક નક્કી કરી પેલા ખાઈ લઈ,
ખાઈને પછી નક્કી કરી.
બરોબર? આજે ઘરેથી તો નીકળી જ ગયા છે, કાંઈ વાંધો નહીં ભાઈ, આવું હાલ્યા કરે. થોડીક મિસ્ટેક થઈ ગઈ તો ચાલો અત્યારે પેલા હવે ગાંઠિયા બાઠિયા
ગાંઠિયો હે, ગાંઠિયો ગાંઠિયો
તો પેલા ગાંઠિયા બાઠિયા ખાઈ લઈ, પછી પાછા બ્લોગ સ્ટાર્ટ કરી, બરોબર?
વણેલા ફાફડા ફાફડો.
ભાઈ તું ભાઈ જ્યાં લગન તું મારી હારે હો ને ત્યાં લગન મને એવું જ લાગે છે કે ભાઈ મેં આખી દુનિયા જીતી લીધી એમ. તું ગમે ત્યાં મારી હારે આવી, મને એમ લાગે કે બસ હવે મારે કાંઈ જરૂર નથી ભાઈ, તું હંમેશા મારે હારે રહી ને. હે બસ મારો જીવ, મારો ભરોસો ન તોડતો હો ભાઈ.
અરે એકદમ અરે હા, ભરોસો તોડી જ નાખું.
ભાઈ ગાંઠિયામાં કઈ ઠેરા નહીં, તારા જેવો બનાવવાળો હતો. ક્યાંક અમે કીધું કે ભાઈ દોઢસો ગાંઠિયા આપી દેજો બાપા, તો બાપા તો ખાલી તેલ ગરમ કરતા હતા. તે કે મારો છોકરો ગાંઠિયા બનાવે, કે હજી આવ્યો નથી. અરે બાપા તમે મમરા ભર્યા. મેં કીધું હાલ હાલ ભાગી. આ વીસ મિનિટ બેઠા, વીસ મિનિટ. મને એમ કે ભાઈ હમણાં ગાંઠિયા આવે. મેં બકડિયામાં જોતો તો મેં તેલ ગરમ કરે, મેં કીધું હાલો મુકાઈ છે. હું જોવા ગયો ખાલી ખાલી તેલ જ ગરમ કરતા હતા. ભાઈ દાદા ગાંઠિયા એ હા, મેં કીધું દાદા ગાંઠિયા, કે ગાંઠિયા હું નથી બનાવતો, મારો છોકરો બનાવે.
કાલે આમ હલાવે સાઈણ.
અરે મેં કીધું હાલ હાલ ભાઈ ભાઈ આપણે બેઠા હવે વીરપુરમાં ભાઈ તારા જેવા ગાંઠિયામાં કઈ ઠેરે. આજનો દી જ બેકાર ઉગી ગયો. હવે આજ તો મને મને એવું લાગે છે બેટકા ભેગા બેટકા. કાંઈ વાંધો નહીં, હાલો હવે એક આ વરસાદે બહુ કરી છે, તમ તારા ઘડીક વાર આવે ઘડીક વાર વહી જાય. હાલ હાલ રહી ગયો ભાગી, હાલો.
હાલો હાલો
બાકી ગાંઠિયા તો ક્યાંક ખાવા જ પડશે, બાકી છેલ્લે બાકી જેતપુર સિવાય નહીં ભેગું થાય.
ખાવું ખાવાય ગાંઠિયા હાલ.
તો ફાઇનલી આપણે ગાંઠિયા ખાઈને જ રહ્યા ને, ફાઇનલી ગાંઠિયા ખાઈને જ રહ્યા.
એ પાછા કાગળ ખોડલધામ મંદિરે આવી
નહીં ખાય મરચા નહીં, ઓલા મરચા નહીં, મરચા તો આપણે ચટણી નહીં ખાયા. ઓલી ઓલી આવડિયા આ રહી શું છે ઈ?
બધી હે.
આ નાખ દે બસ.
હમ ખતમ.
વાની જો મુસ્કાન તો જો, કે કયું ની ભૂખ લાગી હતી ભાઈ તને?
ચાલ્યો સવારને સવારને
હે સવારની ભૂખ લાગી હતી? વાટકીમાં કાંઈ વાંધો નહીં, હાલ બીજું શું. હા ચટણીમાં ગાંઠિયો લીધો, ચટણીમાં બોયરો.
હા મોઢામાં નાખો.
હા હા હા, ક્યારની ભૂખ લાગી હતી કા ભાઈ? મને આજ તો બહુ ભૂખ લાગી એમ. સવારે કાંઈ નથી ખાધું મેં ભાઈ, ડાયટ કાંઈ લીધી નથી. મરચું પડ્યું? હા
મરસું તો જોઈ બૈરા રાખે.
હમ
ખાના ખાઓ પીના ખાઓ સો જાઓ, फिर से ખાના ખાઓ પી જાઓ સો જાઓ, મસા ખાઓ.
ફાઇનલી પણ અમે બે ભાઈ ગાંઠિયા ખાઈને જ રહ્યા.
મંદિરમાં જાવું ભાઈ? અંદર અંદર જવું હે?
હમ હમ અમે બે ભાઈ જેટલી ડેટ કરી છે ને એટલી તો છોકરી નથી કરી. અને પાછું અમને એમ કે તારી ઉપર ભરોસો નથી, તારો દોસ્તાર આવો હે. આ અમારા બેના વીસ વર્ષ થયા, એ ક્યારે પાદે ને એ મને ખબર હે.
હાલ દે મરશું.
આ દોસ્તીની વાત છે, ભગવાન આવી કિસ્મત.
તમે રસ્તામાં આયલા જાય છે, થોડુંક કામ આવી ગયું હે. માનતા હતી અમારી માનતા.
તું ભાઈ રહેવા દે ને. આજ આખો દી
પંચર પડી ગયું છે ગાડીમાં અને આ ભાઈ તો
આજ ભાઈ આખો દી આજ દી હાવ મતલબ હાવ ખરાબ આવો દી તો કેટલા ખરાબ જ નથી મારો ભાઈ.
ચશ્મા પહેલે ભાઈ.
ચશ્મા એક તો જો તો જો હવારમાં શસ્ત્ર પૂજન હતું, ત્યાંથી ભાગ્યા વીરપુરથી, પછી ગાંઠિયાવાળામાં કઈ ઠેરા નહીં, બાપો એનો છોકરો હતો નહીં. અને અત્યારે જઈ રામનાથ. તો રામનાથમાં અત્યારે ક્યાં પહોંચ્યા આપણે?
સોડવડી.
હા, સોડવડી પહોંચ્યા ને અત્યારે પંચર ગાડીમાં.
હમ સોડવડી નથી ભાઈ, બ્રાહ્મણગઢ.
કરવાનું હું જી હોય આઈ લાવે મારો ભાઈ, આઈ દી બગડ્યો ભાઈ આઈ.
આ તો મારા માજી નો રત્નો રણકા.
હાલ કઈ હું એકલો એકલો નહીં આખું ભાઈ,
હવે હાલ હાલ, ગાડી તારી છે, હાલ.
ગાડી મારી હોય તો શું થઈ ગયું? હું તને એલા ના પાડતો તો આ રસ્તો બેકાર છે આ.
આ અમે જો બે
એને હું ઊભી, હું તને ના જ પાડતો હતો કે રસ્તો લા દસ કિલોમીટર પાસે પડે, દસ કિલોમીટર પાસે પડે. મને ખબર હતી વાહેલું ટાયર નબળું છે.
આ બે કામ જોવે, આ બે દોસ્તાર છે.
કોણ ઈ જી ધોવે ને ઈ માણા કરતા ઈ હારું.
તમે હાય ગાય, કેમ છો તમે?
એ
અમારાથી ભાગો માં, અમે અમે જાણીતા છે, આવો તો કાંઈ નહીં. આ જો અને આ હળેલ આ ઘરે રોકાઈ જાય ભાઈ, આવડા ઘરે સીબડા ખાવા કે પપ્પા ઘરે જાવું.
હાલો હાલો હાલ, તું દોરવા લાઈ મારી પાસે. હાલ હાલ હાલ, હાકવી નથી ભાઈ, દોરવા માં સન ભાઈ.
આપણ નહીં આકો ઉભો તો રે, આપણ નહીં આકો, પણ હાલ નહીં
પપ્પા ઈ પંચર સેવા હેઠ એ ટ્યુબ ના દેવા દો હે. અરે એ કેનું મોટું જોવાઈ ગયું ભાઈ આખો દિવસ. હે
દાદા
કાઢ નહીં કાઢ નહીં, કઈ વાંધો નહીં. હાલો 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 હાલ સાનમુનો ભાઈ ને હાલવા તાતો ને વરાજા થઈ થઈને ભાઈ. કેમ ભાઈ, કેવી મજા આવે તને?
અડધી કલાક ચાલુ હું
તો તો ભાઈ આને કહેવાય મારો ભાઈબંધ, તો આને કહેવાય મારો ભાઈબંધ. અત્યારે ગાડીમાં પંચર પડી ગયું છે અને મારો ભાઈ જો દોરીને જાય છે, દુઃખમાં પણ હારે જ છે મારો ભાઈ. આને કહેવાય મિત્રતા, સાચી મિત્રતા ભાઈ.
મારા હું દુઃખમાં આઈ રે હું
અરે લવ you ભાઈ, લવ you. હાલે લે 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 લે,
હા બનવા કાંઈ
આને જ કહેવાય સાચી મિત્રતા. અત્યારે ગાડીમાં પંચર પડી ગયું, મને કે ભાઈ લાય હું દોરી લઉં, હાકી લઉં. મેં કીધું લાય ભાઈ હું હાકી લઉં, પણ ભાઈએ મને હાંકવા ન દીધી.
હેન્ડલ પકડી લે
આને જ કહેવાય સાચી મિત્રતા. અત્યારે પંચર પડી ગયું છે, અત્યારે દુઃખમાં પણ હારે છે તો સુખમાં પણ હારે જ હશે મારા ભાઈ. આ જગ્યાએ ભાઈ એક વસ્તુ વિચાર, આ જગ્યાએ અત્યારે પંચર પડ્યું, આ તો અત્યારે આપણે બે ભાઈ એટલે કઈ વાંધો નહીં. આ છે આ જગ્યાએ આપણા બેના મેરેજ થઈ ગયા હોત અને એકાદાને આવે હે એમને તો કરવાનું હું કઈ લાઈન લેવાની.
બાયડી હેલી આવે, બાયડી હેલી આવે, ઠુમક ઠુમક ધોચા ગાની ખાડો મને એને દેખાય છે.
એટલે જ હું તને કહું ભાઈ, આપણે સક્સેસ થઈ જા, ફોર વ્હીલ લઈ લે. ફોર વ્હીલ હોય તો અત્યારે બેઠા રહેતા આપણે, કેમ કે એમાં ટાયર ટાયર જ બદલાવાનું આવે. અને આમાં જો કેટલી લપ થઈ છે જોઈ લે.
ભીની થઈ ગઈ જો.
અને આજ મારો સાચો મિત્ર ભાઈ, દુઃખમાં પણ આરે હે, સુખમાં પણ આરે હે. અત્યારે અમે જઈ છીએ બાર ગામ, એટલે અમારું ગાડીમાં પંચર પડી ગયું છે. અને મારો ભાઈ મને કહે કે ભાઈ લાઈ હું દોરી લઉં ગાડી, તારે નથી દોરવી. મેં કીધું ના ના ભાઈ હું દોરી લઉં. એને કીધું કે ભાઈ ના ના તારે નથી બર કરવું, હું દોરી લઉં. આ સાચી મિત્રતા છે ભાઈ. આવો દોસ્તાર મળવો એ બહુ મુશ્કેલ છે. એટલે જ ભગવાનને કહું કે લવ you ભગવાન, કે મને આવો મિત્રતા, મને દોસ્ત દીધો. આનું નામ એક મિત્રતા ભાઈ. જિંદગીમાં હું તને ક્યારેય નહીં ભૂલું. હું તને આગળ જઈશ, એટલે તને ભાઈ આગળ હું તને પેલા લેતો જઈશ. એલા ભાઈ ટ્યુબ ફાટી જાય. એલા ભાઈ એ તું ભાઈ હેઠો ઉતરી જા ને યાર, એ ટ્યુબ ફાટી જો બસો લઈ હું તારી પાસે પછી નો કેતો. હા બસ ઉતર હેઠો.
આ દોસ્તાર મારો જો
અહીં દોસ્તાર હે
મારી નવી ગાડી લે આવે ખબર.
હા
કરમ ને કરતા આ માર લાઈક માં આવ્યો મોટા ભાઈ, એટલે કેદુ નો લાઈક માં નથી આવ્યો. હા આવી તો ગઈ લે દુકાન.
અંદર ધક્કો માર તારો બાપ હવે થાકી ગયો હું. ધક્કો માર. તો ફાઇનલી અમારું પંચર થઈ ગયું છે રેડી, અને અમે બે ભાઈ પાછા પાંચ કિલોમીટર કાપી નાખ્યું છે. એવી મુસીબત તો આવ્યા રાખે. હું કેવું ભાઈ તારું? હા
એમ થાકી ગયો,
થાકી ગયો. એવી મુસીબત તો આવ્યા રાખે. જો એકદમ થઈ ગયું ઓકે. અને અત્યારે અમે બે જઈશી અત્યારે રામનાથ, કેમ કે વીરપુર અમારો ધક્કો થયો, કાંઈ વાંધો નહીં. અત્યારે જઈશી રામનાથ.
પગે લગાઈ ગયો રામ બાપાની.
અને એક સાઈડ છે વરસાદ, છૂટા છવાયો વરસાદ છે ગુજરાતમાં.
છૂટા સવાયો
આંબા બાપાની આગાહી છે.
હરવે હરવે ધારે વરસાદ ચાલુ છે. ધબડક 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 ધબડક.
ભૂખ લાગી છે ને હવે
ભૂખ લાગી એલા બાજુનો વાગે.
વરસાદ એનું કામ. તો ફાઇનલી ગાઈઝ અત્યારે અમે બે ભાઈ આવી ગયા છીએ રામનાથમાં, અને અત્યારે પગથિયા ચડી રામનાથ દાદાના દર્શન કરવા માટે. રામનાથ મહાદેવ. હાલે હાલ.
ચલો, આટલા પગથિયા ચડવાના છે. હલે
હાલો, જય રામનાથ, જય રામનાથ મહાદેવ.
જય રામનાથ દાદા, મહાદેવ. હાલો હાલ.
હાલો હાલો.
હજી આવતા વેત આવતા વેત ડાયરેક્ટ એક અમારા ફુવા અને એક અમારા કાકા, એક અમારા કાકા, એક અમારા કાકા.
કઈ બોલવાનું કઈ ન કેતો, બોલે નહીં કાંઈ.
જો આ મારું મેન માથું બે.
જય રામનાથ.
જય રામનાથ.
આગલા
પછી મને શરમ
હવે ખાવાની કેટલી વાર છે? ખાવાની કેટલી?
હજી વાર છે.
खाવાની अभी अभी औरत को खाना खिला रहा है, फिर हमको जाना है खाना खाने।
કા અવાજ માર્યો,
हैं
લેડી લેડીઝ ને અવાજ મેરો, લેડીઝ ને જવા.
અવાજ માર્યો. હા, તો પેલા આમાં દર્શન કરી લે.
तुम तुम वहाँ बंदर का दर्शन करके आओ, जाओ।
હા, આપ કહાં પે જા રહે હો?
हम जा रहे हैं वो नीचे पानी पूरी वाले के पास।
થોડી દેર में आएंगे, ठीक है?
शरीर में आना नहीं, हम आते हैं ऊपर।
हाँ, कोई बात नहीं, चलो हम दर्शन करते हैं।
चलो।
चल भाई आजा। હાલ અહીંથી જા. મહાદેવ મહાદેવ, જય રામનાથ મહાદેવ. અને સદબુદ્ધિ આપજો કઈક, આને કઈક ભાન આવે.
પાન બહુ છે,
જય ભોલેનાથ
ભોલા જેવું રહેવાનું, ભોળેનાથ.
ભોલેનાથ. હાલ આવતો રે.
હવે એવું હે
હા ભાઈ જા, આવતો રે. નીચે નેમજે. આ હે ધૂણો રામનાથ દાદાનો. નીચે બેસી જા. કેળા ઉપાડતો ને સીધા
બીજા બીજા
મઢુલી જેવું હે ભાઈ. જો અહીંયા કાયદેસર ધૂણો હે.
એ
હે જો આમ કેવું હે, જો અહીં અંદર હે કઈ?
લાય કર દઉં, લાય તને કરી દઉં,
ત્યાં નથી જવું, રૂ ધડ ધૂળ.
તને કરી દઉં, લાય.